આજે અમે કલેક્ટર શ્રીને આવેદન આપવા આવેલ કે જે 10 દિવસ પહેલા પડેલ અતિ ભારે વરસાદને કારણે પાકને જે નુકસાન થયું છે એનો સર્વે ચાલુ છે. જે સર્વે ચાલુ છે એ અત્યંત એકદમ ગોકળ ગાયની ગતિએ ચાલુ છે. આવી જ રીતે જો સર્વે ચાલુ રહ્યો તો આ 6 મહિનામાં પણ પૂરો નહીં થાય અને સરકાર દ્વારા ક્યારે પેકેજની જાહેરાત કરવામાં આવશે? તો અમારે કલેક્ટર શ્રીને એવી રજૂઆત હતી કે જે પાક નિષ્ફળની જે સર્વે ચાલુ છે એ 10 દિવસની અંદર પૂર્ણ કરે, પૂર્ણ કરીને સરકાર પેકેજની પણ જાહેરાત કરે. જો આ 10 દિવસની અંદર સરકાર કોઈ પણ એક્શન નહીં લે તો અમે રાજકોટ તાલુકા તથા રાજકોટ તાલુકાની ટીમ દ્વારા રાજકોટ જિલ્લા પંચાયત અને રાજકોટ તાલુકા પંચાયત સીટમાં અમે પ્રતિક ઉપવાસનું આંદોલન કરશું, જેની અમે જાહેરાત કરી છે. અને પાક જે નુકસાની ગયો છે એમાં ઝાઝા ભાગે, મોટા ભાગે મરચી, અડદ, તુવેર, એરંડા અને શાકભાજી છે, જેને વધારે નુકસાન થયું છે અને ખેડૂત પાયમાલ થઈ ગયો છે.
અત્યાર સુધી જે રાજકોટ જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે છે એ 108 ગામોમાં પૂર્ણ થયું છે, જેમાં લગભગ 5.5 કરોડ રૂપિયા જેટલાનું નુકસાન પ્રથમ દૃષ્ટ્યા જણાઈ આવે છે. એમાં 57 ટીમો જે છે એ કામે લાગેલી છે અને અમને વિશ્વાસ છે કે આ કામ અમે અઠવાડિયામાં પૂરું કરી દઈશું. કુલ 500 જેટલા ગામોને અસરગ્રસ્ત ગામો આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને આ સર્વે પૂર્ણ થયેથી રાજ્ય સરકારમાં આ બાબતની રિપોર્ટ કરવામાં આવશે. વધારે પડતું કપાસ, મરચાં, દાલ એ બધામાં વધારે નુકસાની છે. આપણે જોવા જઈએ તો ઉપલેટા, ધોરાજી, પછી જામકંડોરણા, પડધરી આ વિસ્તારમાં વધારે નુકસાની થઈ છે.